Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. જેતપુર સિટી પોલીસે ચંદ્રમૌલેશ્વર મંદિર પાસેથી દારૂ ભરેલી કાર પકડી પાડી. રાજકોટ જિલ્લામાં દારૂના ધંધાર્થીઓ ફરી એકવાર બેફામ બન્યા છે, જેમાં જેતપુર પંથકમાં કુખ્યાત બુટલેગર ફરી સક્રિય થયો હોય તેમ લાગી રહ્યું છે. જેતપુર સિટી પોલીસે બાતમીના આધારે ચંદ્રમૌલેશ્વર મંદિર પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી, જેમાં અલગ અલગ બ્રાન્ડની 239 દારૂની બોટલો મળી આવી હતી. જો કે બુટલેગર પોલીસને જોઈ નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. જેતપુર સિટી પોલીસ પીઆઈ એડી પરમાર તથા જેતપુર સિટી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે વોચ ગોઠવી કારને તપાસ કરતા રૂપિયા 74,500ની કિંમતનો 239 બોટલ વિદેશી દારૂ ભરેલ સ્વિફ્ટ કાર મળી આવતા પોલીસે કુલ કિંમત રૂપિયા 4,74,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે પોલીસને જોઈને બુટલેગર તુષાર ઉર્ફે ગની મકવાણા નાસી છૂટ્યો હતો અને બુટલેગરને ઝડપી પાડવા માટે પોલીસે શોધખોળ હાથ ધરી છે.